જય શ્રી કૃષ્ણ મારા વાલા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ 29 ઓક્ટોબર અને બુધવાર. મિત્રો, જામનગર આપા યાર્ડમાં જીરાની હરાજી શરૂ થઈ ગયેલી છે. આપણે આજના લાઈવ બજાર ભાવ વિશે માહિતી મેળવશું મિત્રો. અને મિત્રો, કાલનો મેં વિડીયો એક બનાવ્યો નહોતો જીરાનો મિત્રો, પણ અપડેટ મેળવી તમે. બજાર ભાવ શું હતો ખ્યાલ આવશે તમને? ભડકે ભડકા બોલી ગયા ભાઈ. ભાઈ, 3815 રૂપિયા ઓછામાં ઓછો ભાવ હો ભાઈ. 3815 રૂપિયા ઓછામાં ઓછો ભાવ થયો હતો જામનગર આપા યાર્ડમાં જીરાનો ભાઈ, 3815 રૂપિયા. અને નીચામાં નીચો ભાવ હતો 31 રૂપિયા. મેં યાર ભાવ જોયા ને તો મને એમ થયું યાર, આજે કેમ વિડીયો ન બનાવ્યો યાર, આવી સરસ મજાની અપડેટ મેં આપને કેમ શેર ન કરી મિત્રો. થોડુંક આમ થયું યાર, કાંઈ વાંધો નહીં. આજના બજાર ભાવ વિશે આપણે માહિતી મેળવશું. અને આવકની વાત કરીએ મિત્રો તો 600-700 ગુણી અંદાજિત કહી શકાય, એમ કે અંદાજિત કહી શકાય મિત્રો. ચાલો મિત્રો, વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ, તો વિડીયો બનેલા રહેજો. આશા રાખીએ આજ પણ કાંઈ 3800 રૂપિયા જેવો બજાર ભાવ થાય તો મોજા મોજ આવી જાય ભાઈ. કાલ તો પણ આમ શું વાત કરવી યાર, મજા આવી ગઈ. 3815 રૂપિયામાં ઓછામાં ઓછો ભાવ. ચાલો ચાલો હાલો, વિડીયો શરૂઆત કરીએ. હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. આપણા આ બધા વેપારી મિત્રો અને આ બધા મજૂર મિત્રો અને જોઈ શકો છો, મોજે દરિયા છે. ચાલો ભાઈ મિત્રો, ભાઈ નીચેના ઓછા બધા ભાવ લવ જ છો યાર, એમ ખોટી એને તમે ફરિયાદ મારી ના કરતા હો ભાઈ યાર. હા ભાઈ, આ ભાઈ આ મિત્ર છે આપણા, એ એમ કહે છે કે નીચા અને ઓછા ભાવ બધા સાચો કેજો ભાઈ, તો નીચા અને ઓછા ભાવ તમને દેખાડ્યું કે નહીં કમેન્ટ કરીને કહેજો.
ના, એમ કહો બે લેજો, એમ નીચા વાળો લેજો.
આ ભાઈ એમ કહે છે, હું દેખાડું છું, ઈમાનદારીથી આપણે દેખાડવું જ છે, પછી ક્યાં વાત છે. આ જુઓ, આ માલ જુઓ મિત્રો, 3636 રૂપિયા રબર આ ભાઈ નીકળ્યું એમાં. હાલો કાંઈ વાંધો નહીં. આ બીજો વકલ જોઈએ, 3636 રૂપિયા માલનો ભાવ થયો છે. 3636 रुपीज माल का रेट हुआ है दोस्तों। माल देखिए भैया, माल देखिए। चलिए आगे बढ़ते भाई। જવાબદારી લઈને માલ વેચી રહ્યા છે ભાઈ. ભાઈ આમ છાતી ઠોકીને માલ વેચી રહ્યા છે, કહે છે જવાબદારી વાળો માલ છે ભાઈ. આનાથી વિશેષ હવે શું હોય ભાઈ, બોલો.
3590 રૂપિયા માલનો ભાવ થયો છે. 3590 રૂપિયા, 3590 રૂપીઝ માલ કા રેટ હુઆ હૈ. આ માલ જુઓ મિત્રો, 3590 રૂપિયાના ભાવનો માલ જુઓ મિત્રો, 3590 રૂપિયા, 3590 रुपीज माल का रेट हुआ है दोस्तों। मेरे प्यारे प्यारे दोस्तों, माल देखिए भैया। હાલો ભાઈ, 35 બીટ મોકાણી છે ભાઈ. ભાઈ
બોલે કાળુભાઈ 3450.
લે, અરે 3500 વાળા 3450, એમાંય કોઈ હા નથી કરતો. પેલા હોય લે, 33 થી બીટ મૂકે છે તો એ લેવા રાજી નહીં.
હા કાળુભાઈ 3000.
લે 3000, લે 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 લે. હાલો ભાઈ, આ નથી વેચાણું માલ, કારણ માલમાં કંઈક હશે એ તો હવે આ વેપારીઓને ખબર હોય. હાલો, આજ નહીં તો કાલ વેચશે ભાઈ, નથી વેચવો માલ. લ્યો,
હા મોહન 33.
હાલો મહારાજ, હાલો.
કાળુભાઈ 31 બોલીએ ભાઈ. હા મોહન 5 કાળુભાઈ 10 20 30 40 50 60 70 80 90 81 31 80 બોલે ભાઈ.
હાલો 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 હસુભાઈ.
હાલ ભાઈ 36 લખી.
3180 રૂપિયા માલનો ભાવ થયો છે. 3180 રૂપિયા માલ જોઈએ મિત્રો. આ માલ છે મિત્રો, 3180 રૂપિયા.
તમારા 12 દાગીના ને 3180.
આ માલ જુઓ મિત્રો, 3180 રૂપિયા માલનો ભાવ થયો છે. 3108 રૂપીસ માલ का रेट हुआ है.
જાડું નીકળે.
माल देखिए भाई, માલ માલ માલ.
33 5
હાલો, તમારે 18 દાગીના છે, 14 દાગીના.
એના 14 થયા. 33 5 10 15 20 30 40 50 50 60 65 70 33 70 હસુભાઈ બોલે 70 75 80 50 90 50 34 5 10 15 20 25 30 35 35 34 35.
હાલો હવે. બોલો
હા
તો કાઢો.
3435 રૂપિયા ભાવ પહોંચેલ છે. આગળ વધવામાં છે.
હાલો
40 45 50 34 50 34 50 ઠીક હે 34 50
હાલો, સારું એ કારા મહારાજ.
3460 રૂપિયા માલનો ભાવ થયો છે. 3460 રૂપિયા માલ જુઓ. 3460 rupees माल का रेट हुआ है। 3460 rupees माल का रेट है दोस्तों। माल देखिए, माल देखिए, 3460 રૂપિયા. ચાલો મિત્રો, આગળ વધીએ ભાઈ.
50. હા, થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા. 34 50. હા, 34 50 ભાઈ બોલે, 34 50 જીત્યા. હા, 34 50 ભાઈ બોલે, 34 50, 55 બોલીએ. હા, 34 55, 60, 90, 34 90. 35 બોલે, ચિરાગ 35, 5, 15, 20, 25, 25 થઈ ગયા, 30 બોલે ભાઈ, 35 30,
3530 પહોંચેલો છે,
35, 40, 45, 50,
વધે છે. આગે બઢો, આગે બઢો.
65, 35 65,
3565 રૂપિયા.
60, 70, 35 70,
3570.
35 70, 80, 85, 35 85, 5, 36 5 ભાઈ બોલે, 36 5,
3605. 3615 રૂપિયા ઓછામાં ઓછો ભાવ થાય છે. હજી આગળ વધવામાં છે ભાઈ.
20, 25, હા, 36 25 ભાઈ બોલે, 36 25,
20. 3625.
36 25, 30, 35, હા, 36 5.
3635 રૂપિયા. 3635 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. 3635 રૂપિયા માલ જુઓ મિત્રો.
3635.
3635 રૂપિયા માલનો ભાવ થયો છે. 3635 rupees माल का रेट हुआ है। 3635 rupees माल का रेट हुआ है दोस्तों। देखिए, अभी तक का बढ़िया रेट है મિત્રો. અત્યાર સુધીના ઓછામાં ઓછા ભાવ થયા છે. 3635 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. ચાલો મિત્રો, આગળ વધીએ ભાઈ. અને મિત્રો, આપને જો માલ વેચવાનો હોય તો આપ મને કોન્ટેક્ટ કરી શકો છો. મારા વિડીયોની ડિસ્ક્રિપ્શન, ચેનલ ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે ભાઈ. અને જો માલ વેચવાનો અને માલ પડ્યો હોય આપના આગળ, તો મારા વોટ્સઅપ નંબર છે એમાં તમે એક બે ફોટા નાખી, નાનકડો વીડિયો નાખી, આપનું નામ, આપનું ગામનું નામ, બધી માહિતી લખીને મોકલાવી દો, તો આપણે પછી જોઈ લેશું નિરાતે, ભલે. અને ફોન કરીને ઇન્ક્વાયરી કરવી હોય તો આપની મરજીની વાત છે, પણ ડાયરેક્ટ એમના વોટ્સઅપ ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો, કાંઈ વાંધો નહીં. ગામનું નામ, તમારું નામ અને માલની કેટલી ક્વોન્ટિટી છે ને માલનો ફોટો અને એકાદો અડધી મિનિટનો વીડિયો બનાવવો તો કાંઈ વાંધો નહીં, ચાલશે.
લેજો એને કે રાજી. આવે નહીં. 35 15 20 બોલે કાળુભાઈ 25 30 35 40 35 40 35 40 બોલે ભાઈ 45 50 55 60 65 65 35 65 બોલે ભાઈ 70 70 35 70 35 70 સુવાઈ 70 65 80. હા ભાઈ કોટે છે 35.
3570 રૂપિયા માલનો ભાવ થયો છે. 3570 rupees माल का रेट हुआ है दोस्तों। चलिए माल देखते हैं। 3570 રૂપિયા. હા ભાઈ, આ માલ નથી 3570 આવી રહી, આ માલ છે. હા ભાઈ, યસ, હા ભાઈ, માલવાળો હતો ભાઈ.
હા ભાઈ છે માલવાળા.
3570 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ જુઓ મિત્રો, 3570 rupees माल का रेट हुआ है. 3570 રૂપિયા. ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ,
હા હા, બોલો બોલો.
ફોટો પાડી લઈએ બાપાનો.
વાહ ભાઈ વાહ, બાપુ બાપુ.
ભાઈ પડદા.
3670 અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ 3670 રૂપિયા ભાવ થયો છે. માલ જોઈએ, ચાલો ભાઈ, ચાલો ભાઈ, માલ જોઈએ.
હાલો.
3670 રૂપિયા. આ માલ જુઓ મિત્રો, અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ થયો 3670 રૂપિયા. 3670 rupees माल का रेट हुआ है दोस्तों। माल देखिए भैया, माल देखिए, 3670 રૂપિયાનો ભાવનો માલ છે મિત્રો. આ જો માલ 3670 rupees માલ का રેટ હુઆ હે. 3670 અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ થયો છે. ચાલો, હજી આગળ કામકાજ ચાલુ જ છે મિત્રો હરાજીનો. તો મિત્રો, આજનો હરાજીનું કામકાજ આપણે અહીં સમાપ્ત કરીએ છીએ મિત્રો, અને વિડીયોનો કામકાજ પણ સમાપ્ત કરીએ છીએ મિત્રો. આજના ઓછામાં ઓછા બજાર ભાવ હતા 3670 રૂપિયા ઓછામાં ઓછો બજાર ભાવ થયો છે મિત્રો. આ માહિતી આપને કેવી લાગી? જો આજની માહિતી આપને ગમતી હોય તો મિત્રો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો મિત્રો. અને ખેડૂત ભાઈઓ અને વેપારી ભાઈઓ માલ ખરીદવા લેચવા માટે મારા હારે કોન્ટેક્ટ કરજો મિત્રો. સમય અને નંબરના બધું ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે મિત્રો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન મિત્રો.